નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચાર આઠ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શ્રાવણના સોમવારમાં દૂધમાં મધ ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને મધવાળું દૂધ નાની નાની ગરીબ કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સ્વાર્થી અને દગાબાજ વ્યક્તિઓની દોસ્તી કરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને ગાયનું દૂધ થોડું દાનમાં પણ આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ચંદન લઈને ભગવાન શિવના મંદિરે જવું જોઈએ. ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરીને ભગવાન પર ચંદનનો લેપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે લાંચ રૂશ્વત માંગતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ચોખામાંથી બનેલી વાનગી ગરીબોને વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં લોભ નહીં કરતા. અતિ લોભ પાપનું મૂળ. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પાણીમાં ગોળ નાખી ને એ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબ માણસોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પવિત્ર દિવસે કોઈની સાથે અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવની, મા પાર્વતીની આરાધના કરવી જોઈએ અને સ્નાન કરવાના પાણીમાં બે ચમચી દૂધ નાખીને નાજો અને દૂધનું દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતા લાગણીશીલ થવાનું નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ખડી સાકર ભગવાનને ધરાવીને, મા પાર્વતીને ધરાવીને પ્રસાદ રૂપે વહેંચી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે માતાની સેવા, માતાના આશીર્વાદ જરૂર લેવા અને ઘરેથી નીકળતી વખતે મધ ચાટીને નીકળજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ચરિત્રને આપને બગાડવાનું નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ગરીબ મજૂરોને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની બાબતમાં કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને બિલીપત્રના ઝાડ નીચે ઘીનો દીવો કરવો જોઈએ.
શું નથી કરવાનું? મિત્રો, આપની પોતાની અંગત વાત કોઈને કહેવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ઘરેથી ખીર બનાવીને લઈ જજો. ભગવાનને, મા પાર્વતીને ધરાવી ને આ ખીરનો પ્રસાદ તમારે આરોગવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક, ઓમ નમઃ શિવાયની એક માળા કરજો અને આજે શક્ય હોય તો ચાંદી પહેરીને દિવસ પસાર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.